શું કે મારા કલેજા, મજામાં? તો મજામાં જઈશું ને મજામાં જ રહેવાનું. તો આપણે આજે જવાનું છે ખડકવાળા મેલડીમાં છે અને બધા આવી ગયા છે. તો મિત્રો, આપણે નીકળી. હલો, હું કે જવું હે ને? હાલો, તમારું શું કેવું?
હાલો હાલો, હા તો જાય.
હાલો ભાઈ.
હાલો હાલો, ચલો.
તમારું શું કેવું ભાઈ?
जाना पड़ेगा मेरी जान.
જાના પડેગા. તમે શું કહો ભાઈ?
હું તો જાઉં છું બહાર ભાઈ.
હાલો મિત્રો, તો જોવી આવે કે નથી આવતા, તો મળી પછી. મિત્રો, આપણે નીકળી ગયા છીએ અને આમ જુઓ. મિત્રો, આપણે નીકળી ગયા છીએ અને આને તો તમને ખબર જ છે કે ભાઈને કાઢ્યા જેવા જ નથી. આમ જુઓ. હાલો મિત્રો, મળીએ આગળ. તો મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ અને જુઓ, હાલ્યા જાય ધીમે ધીમે અને ઓલા પાછળ આવે છે. આપણે આગળ હાલ્યા જઈએ. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે આગળ મળીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા ઉકેડા અને દુકાનેથી લેવાનો હોય નાસ્તો, ગાત્રાળ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. હલો ભાઈ, શું લેવું હોય?
મમરા.
હા મિત્રો, મચ્છીને ખવડાવવા મમરા લેવાના છે મિત્રો, તો લેતા હો ભાઈ.
હાલો હાલ ભાઈ, ચાકોતરી લઈ ગયો છે મમરા.
સેવ મમરાની ને? તમે એના દાંત કાઢો ભાઈ.
હે હાલો મિત્રો, તો મમરા લઈ લઈ અને મળી પછી. તો મિત્રો, આપણે મમરા આવી ગયો છે. એક આ ભાઈ પાસે છે અને એક આમાં બેકીમાં છે.
મમરા ભરવાના કરવાના.
હા મિત્રો, આપણે નીચે. હા મિત્રો, નીચે આપણે મિત્રો આપણે મંદિર તરફ જવાનો રસ્તો આવી ગયો છે, તો જોઈ લ્યો તમે, અહીંથી આપણે જવાનું છે. તો મિત્રો, આપણે હવે કરી ગયા છીએ. અત્યારે મોગામાં ફાંકી ખાધી એટલે સરખું બોલાય નહીં, તો ધીમે ધીમે હાલ્યા જાય મિત્રો. રસ્તો થોડો ખરાબ છે મિત્રો, હવે નિરાતે આપવી હોય ગાડી. હાલો મિત્રો, આપણે મળીએ આગળ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है।
મિત્રો, આ બે રસ્તામાં હું જોયું ભાઈ?
નાગ.
મિત્રો, આ બે નાગ જોયો રસ્તામાં, અહીંયા ક્યાંક હતો, આપણે તો જોયો નથી મિત્રો. એ બે જોયો અહીંયા ક્યાંક, આટલામાં ક્યાંક જોયો મિત્રો. હાલો મિત્રો, તો આપણે હાલ્યા જઈએ. હાલો જવા દઈએ. મિત્રો, રસ્તામાં બહુ ગારો હોય એટલે ધ્યાન રાખીને ગાડી આપવી પડે. આઈ ખેલે નથી, નકર મિત્રો અહીંયા પાણી અડધું અડધું, આપણે અડધો પગ ડૂબી એટલું પાણી ભર્યું હોય. અહીંયા આજે નથી, તો ધીમે ધીમે હાલ્યા જાય. તો મિત્રો, હવે આપણે ડાયરેક્ટ મંદિરે જ મળીએ. હવે રસ્તામાં વિડીયો ઉતારતી નહીં, હવે ડાયરેક્ટ મંદિરે જ મળશું આપણે. ભલે હાલો મિત્રો. તો મિત્રો, આપણે પૂગી ગયા એ મંદિરે, જોઈ લ્યો તમે લોકો, આવી ગયા એ બધાય. હવે ગાડીઓ પાર્કિંગ કરી દે હરખી અને દર્શન કરતા આવી મિત્રો, અને મળી પછી તમને.
આ ઉતર ને આ નીચે.
તો મિત્રો, અમે તો દર્શન કરી લીધા, તમે લોકો દર્શન કરી લ્યો. અને આ લોકો જો મિત્રો, મચ્છી જોવો તમે લોકો.
લાલ લાલ જઈ.
આપણે મિત્રો મમરા ખવડાવી લીધા છે અને હવે ઘડીક વાર બેસું અને પછી હાલ્યા જાય. તો મિત્રો, આપણે હજી મંદિરે જ છીએ, અહીંયા ને અહીંયા અંધારું થઈ ગયું છે. તો આપણે આ વ્લોગ અહીંયા ને અહીંયા પૂરો કરી અને મળીએ આપણે નવા વ્લોગમાં. તો હજી આ અહીંયા તાવો કરતા હતા, બીજા લોકો આવ્યા હતા, ભાઈબંધની હતા બીજા બધા, એ લોકો દાવો કરતા હતા. તો આપણે પ્રસાદી લેવા બેસી ગયા હતા. તો આ બધા હજી અહીંયા જ છે. તો મિત્રો, આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરી. આવો નવો સપોર્ટ કરતા રહેજો એટલે આપણને મજા આવે વ્લોગ બનાવવાની. હાલો મિત્રો, મળી નવા વ્લોગમાં.